નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જે પ્રમાણે ગુજરાતમાં હાર્ટ એટેકના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, હૃદય રોગના હુમલાથી જે અચાનક જ જે મોત થવાના જે કિસ્સા છે તે વધી ગયા છે. ખાસ કરીને કોરોનાના કાળ બાદ જે અત્યારે હાર્ટ એટેકના બનાવોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ના માત્ર વૃદ્ધો પરંતુ અત્યારે યુવાનોમાં, બાળકોમાં પણ અત્યારે હાર્ટ એટેકના કિસ્સાઓ વધી ગયા છે અને આ ખરેખર ચિંતાજનક બાબત કહી શકાય. આઈસીએમઆરનો આ રિપોર્ટ છે કે દર સાત મિનિટે એક એવો દર્દી કે જે હાર્ટ એટેકથી એટલે કે હૃદયને લગતી બીમારીને લઈને હોસ્પિટલમાં જતો હોય છે. અને આ ફક્ત જે આંકડા છે તે આઈસીએમઆરના આંકડા છે, હજુ એવા ઘણા એવા આંકડા છે કે જે ચોપડે પણ નોંધાય નથી અને જેમના હાર્ટ એટેકને કારણે મૃત્યુ થઈ ગયા છે. અત્યારે જે પ્રમાણે લાઇફસ્ટાઈલ લોકોની ચેન્જ થઈ ગઈ છે, જે પ્રમાણે જીવનશૈલી બદલાઈ ગઈ છે, તે લોકોની જે જમવાની જે વ્યવસ્થા છે કે જે લોકો જીવી રહ્યા છે જીવન, ક્યાંક ને ક્યાંક આ બદલાતી લાઇફસ્ટાઈલ, બદલાતી જીવનશૈલી તેમના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી રહી છે અને એને જ લીધે અત્યારે હાર્ટ એટેકના બનાવોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. એટલે જ સૌથી વધારે અસર આપણા હૃદયને કરતી હોય છે. જ્યારે આપણે કોઈ પણ વસ્તુનું સમયસર ધ્યાન નથી રાખતા ત્યારે આ પ્રમાણેની બીમારીનો ભોગ બનતા હોય છે. તંદુરસ્ત લોકોમાં પણ હાર્ટ એટેકના બનાવોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે અને અત્યંત ગંભીર જેવી બાબત કહી શકાય કે જે લોકો તંદુરસ્ત છે, જે લોકો નિયમિત કસરત કરે છે તે લોકોમાં પણ હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે. નાનું બાળક હોય, નાના બાળકને પણ હાર્ટ એટેક આવે છે અને ત્યાં તેમનું મૃત્યુ થઈ જાય છે. તો આ ખરેખર જે ચિંતાજનક બાબત છે. ખાસ બે હજાર ત્રેવીસની વાત કરીએ, બે હજાર ત્રેવીસમાં બોતેર હજાર પાંચસો તોતેર કેસ હાર્ટ એટેકના નોંધાયા છે અને આ ખૂબ જ ભયજનક બાબત કહી શકાય. આરોગ્ય વિભાગ પણ સજ્જ બન્યું છે, ડોક્ટરો દ્વારા પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, વારંવાર સલાહ આપવામાં આવી રહી છે કે જે દર્દી છે તેમને જો લક્ષણો દેખાય, કોઈ પણ એવા હાર્ટ એટેકના બેઝિક લક્ષણો પણ દેખાય, સામાન્ય લક્ષણો દર્શાવતા પણ તેમને તરત ડોક્ટરની મુલાકાત લેવી, તો ત્યારબાદ જે નિદાન છે તે થઈ શકે. તો જે જીવન અત્યારે જોવા મળી રહ્યું છે, બદલાતી લાઇફસ્ટાઇલ, ફાસ્ટ ફૂડ અત્યારે લોકો ખાઈ રહ્યા છે, તેને કારણે ક્યાંક ને ક્યાંક તેમના સ્વાસ્થ્યને નુકસાન પહોંચી રહ્યું છે, હૃદયને નુકસાન પહોંચી રહ્યું છે અને એટલે જ હૃદયને લગતી બીમારીઓ જોવા મળી રહી છે. આ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે અલ્પા યાજ્ઞિક, કે જે ન્યુટ્રિશનિસ્ટ છે. અલ્પાજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you Shivani.
અલ્પાજી, સૌપ્રથમ અત્યારે જે પ્રમાણે ગુજરાતમાં હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે એ વિશે શું કહેશો આપ?
એક તો સૌથી પહેલા આપણી આખી ભોજન શૈલી બદલાઈ ગઈ. આપણી લાઈફ, જેમ કે પહેલાના જમાનામાં કેવું હતું, ફિઝિકલ એક્સરસાઇઝ, કેમ કે ઘરના કામ બી એ બી એક્સરસાઇઝ જ છે.
જી
તમે બહારના કરો એવી રીતે ઘરમાં કરો એ બી એક્સરસાઇઝ છે, એ એકદમ બંધ થઈ ગઈ. જીમ વર્કઆઉટ કરવા જાઓ, જીમ વર્કઆઉટમાં બી મસલ બિલ્ડ કરવું હોય એના માટે બી પ્રોટીન, એક્સ્ટ્રા પ્રોટીન સપ્લિમેન્ટ્સ લેવાઈ રહ્યા છે, રાઈટ? ઘણી બધી, કેટલા બધા બ્રાન્ડના સપ્લિમેન્ટમાં સ્ટીરોઇડ્સ પણ હોય છે.
જી
એક્સેસ ઓફ પ્રોટીન એ બી બોડી માટે એસિડિક છે.
હમ
હાર્ટ એટેક રાતોરાત કોઈને બી નથી આવતું, પણ તમારા અંદર બોડીમાં એવા ચેન્જીસ ઘણા ટાઈમથી શરૂ થઈ ગયા છે કે જે તમારા હાર્ટને એકદમ લોડ પડે છે ને it creates a sudden attack.
બિલકુલ. હમ
તો એ એ વસ્તુ માટે ફૂડ, તમારી સ્ટ્રેસ, અત્યારે તમે જો તો નાના બચ્ચાઓથી માંડી બધાના લાઈફમાં ખૂબ સ્ટ્રેસ છે. નાના બચ્ચાઓને ભણવાના કન્ટિન્યુઅસ બેક ટુ બેક, આ એક્ઝામ, આ એક્ઝામ, આ એક્ઝામ, સ્કૂલના એટલા બધા હોમવર્ક હોય, એટલી બધી એક્સ્ટ્રા એક્ટિવિટીઝ હોય કે જે પેરેન્ટ્સ કન્ટિન્યુઅસલી મારા બાળકને બધું આવડવું જ જોઈએ, you know.
હમ જી.
એટલે આ નાની નાની વસ્તુઓ પણ ઘણા અંશે મોટી ઇફેક્ટ આપે. એટલે હું એવું માનું કે જેટલું તમે ઇઝી ગો, લાઈફને ઇઝી ગો રાખો, કોમ્પિટિશન તમારી જાત સાથે કરો, તમારા સરાઉન્ડિંગ સાથે કોમ્પિટિશન ના કરો, જેથી તમને સ્ટ્રેસ ના થાય.
હમ બિલકુલ.
ફૂડ તો અત્યારે યસ, અત્યારે તમે રવિવારે જાઓ તો કોઈ જ લારી આ નાનામાં નાનું ખૂંચું બી ખાલી નહીં હોય.
બિલકુલ જી.
કદાચ ઘરમાં રાંધવાનો કે રસોઈ બનાવવાનો કે ઘરે જમવાનો કન્સેપ્ટ જ નથી. જો ઘરે રહેવું હોય તો ઝોમેટો, સ્વિગી કરી લો, પણ અલ્ટિમેટલી તો તમે બહારનું જ ખાઓ છો. હવે બહારના બધા જ ફૂડમાં કંઈક એવા એડિક્ટિવ હોય કે જે તમને આમ ચટાકાવાળી ફિલિંગ આપે, બરાબર?
હમ
એવા બહુ પ્રિઝર્વેટિવ્સ, બહુ બધા ફૂડ કલર્સ એડ થાય, એમાં બહુ જ રોંગ તેલ વપરાય, ઘણા બધા ફેટ્સ એવી રીતે વપરાય કે જે ફૂડને આમ લુક બહુ ટેસ્ટી આપે, એનો સ્વાદ મોઢામાં સરસ આપે, પણ એ બોડીમાં અંદર જાય તો ખરેખર બહુ જ નુકસાન કરે.
જી. હમ
હવે સિમ્પલ સિમ્પલ પામ ઓઇલ છે.
હમ હમ
હવે જે જે લોકો બિઝનેસ કરે છે, ફૂડ બિઝનેસ છે, ડેફિનેટલી એમના માટે સસ્તું પડવાનું છે, પણ જે ખાવાવાળી વર્ગ છે એના માટે એ બહુ જ મોંઘું પડવાનું છે, because it creates too much of un like unnecessary changes બોડીમાં આપે છે જે ઇરિવર્સિબલ છે.
જી.
બોડી એને રિવર્સ બી જલ્દી નથી કરી શકતી.
હમ જી બિલકુલ.
એટલે એ હા, એ બહુ ગલત વસ્તુ થઈ રહી છે. રાત્રે મોડા સુધી જાગવાનું. હવે અત્યારે મારી પાસે પેશન્ટ આવતા હોય ને તો હું નોર્મલ પૂછું કે ભાઈ, તમે કેટલા વાગે ઊંઘો છો? એટલે ઘણા બધા એવું કે કે મેડમ, એકે વાગી જાય, કોઈક વખત બે બી વાગી જાય, અમને લોકોને તો રાત્રે જ અમારો ટાઈમ મળે, મી ટાઈમ મળે. એટલે મારે લિટરલી એમને સમજાવવું પડે કે રાત્રે તમે આટલું જાગો છો, ભગવાને આપણા અંદર આપણા બોડીમાં બી એક ક્લોક આપી છે જેને બોડી ક્લોક કહેવાય, જે સિર્કાડિયન રિધમ કહી શકાય.
હમ
અને એના પ્રમાણે જો તમારી સિસ્ટમ તમે નથી કામ કરતા તો એ અનવોન્ટેડ લોડ્સ બહુ બધા ઓર્ગન ઉપર ક્રિએટ થાય જે તમને over a period of time નુકસાન જ કરે છે.
જી.
જી બિલકુલ, અને ક્યાંક ને ક્યાંક જે અત્યારે બદલાતી લાઈફસ્ટાઈલ જોવા મળી રહી છે, જે પ્રમાણે તમે જણાવ્યું એમ કે વારંવાર બહારના જે ખાવાનું છે તે ખાવામાં આવે, તો પછી જે નિયમિત કસરત કરતા હોય છે તે પણ પણ ક્યાંક ને ક્યાંક જો કચાશ રહી જાય કે પછી વધુ પડતી કસરત કરવામાં આવે તો હાર્ટ એટેકના કિસ્સા વધી જતા હોય છે.
અરે
નાના બાળકોની વાત કરીએ તો અલ્પાબેન, અત્યારે નાના બાળકોમાં પણ હાર્ટ એટેકના કેસો ખૂબ વધી ગયા છે. તે નાનું બાળક એક જે પહેલા ધોરણમાં ભણે છે તે બાળકને પણ હાર્ટ એટેક આવ્યું ને ત્યાં તે સ્કૂલમાં જ તે તે મૃત્યુ પામ્યું. હવે એ નાનું બાળક કે જે ફાસ્ટ ફૂડ પણ એટલું નથી ખાતું કે પછી તેમની જે લાઈફસ્ટાઈલ છે તે પણ હજુ તો એટલી નથી થઈ, તેમ છતાં પણ એ હાર્ટ એટેકનો શિકાર બને છે. નાના બાળકમાં હાર્ટ એટેક આવવાના શું મુખ્ય કારણો હોઈ શકે છે? શું તેમની પાછળ કોઈ લાઈફસ્ટાઈલ એવી જવાબદાર છે?
આ બહુ જ સરસ ક્વેશ્ચન તમે પૂછ્યું છે. હવે સિમ્પલ વસ્તુ કહું કે જે બચ્ચું કન્સીવ થાય ને, એ કન્સીવ થાય ત્યારથી એ મધર્સ વૂમમાં જે હોય, માતાના ગર્ભમાં જે હોય, એ ટાઈમથી જે પોષણ એને મળે છે, જે પોષક તત્વો એને મળવા જોઈએ એ નથી મળતું, બરાબર?
હમ
એટલે એ એ જ્યારે બોર્ન થાય ને ત્યારે જ એ હેલ્ધીયર કન્ડિશનમાં બોર્ન નથી થતું.
જી
એટલે આપણા બોડીને જોઈએ છે ખૂબ nutrition, dense nutrition. You don't want only calories. ખાલી કેલરી વાળું ફૂડ કે ચટાકા વાળું ફૂડ એવું એ એ એકલી નીડ નથી. આપણા બોડીને જેટલા પોષક તત્વો, તમે જેટલા કલર્સ આપો છો, જેમ કે હાર્ટ માટે છે તો orange colour, red colour, yellow colour, they are really heart friendly colours, right?
હમ હમ
તો એ બધા જેટલા તમે કલર વાળા તમે એડ ઓન કરો છો ફૂડ તમારા રૂટીનમાં, તો it gives strength to your heart.
hmm
એ બને ત્યાં સુધી ક્યાંય બ્લોકેજ નહીં થવા દે.
જી
જેટલા હવે સિમ્પલ વસ્તુ કહું કે ઘર ગંદુ થાય છે તો આપણે શું કરીએ છીએ? એને ઝાડુથી સાફ કરીએ છીએ, રાઈટ? સફાઈ કરીએ.
બિલકુલ.
તો એ જ વસ્તુ આપણા બોડીમાં બી એટલી જ જરૂર છે. આપણા બોડીમાં કન્ટિન્યુઅસલી અનવોન્ટેડ ટોક્સિન્સ જનરેટ થતા જ હોય છે, જે આપણા મેટાબોલિઝમથી પ્રોડ્યુસ થતા હોય, રાઈટ? હવે એ તો જમા થાય છે, એ નીકળવાની જગ્યાએ આપણે ફૂડથી જ એને ઓર નાખીએ છીએ, સ્ટ્રેસથી એને ઓર વધારીએ છીએ.
હમ
તો આ બધા એડ ઓન થયા. આ બધા એડ ઓન જ્યારે ઓછા નહીં થાય તો કોઈ જ વસ્તુ ફરક નથી પડવાની, ચાહે એ નાનું બચ્ચું હોય કે એના મધરથી એને મળ્યું હોય, એના ફાધરના જીન્સ બી કેરી ફોરવર્ડ એને જેનેટિક કોડમાં મળ્યા હોય.
હમ
તો આ બધી વસ્તુઓ જ્યારે આટલા નાના બચ્ચાઓમાં થતું હોય, એ it comes through their parents.
હમ હમ
અને ફૂડ તો યસ, નાનું બચ્ચું છે ને ત્યારથી આપણે એને મેગીની, હવે નહીં માનો, કેટલા બધા નાના બચ્ચા મેગી મેગી જ ડિમાન્ડ કરે કે કશે બહાર જાય તો કોઈ બી પેકેટ માટે જીદ કરે.
બિલકુલ.
પણ એ અલ્ટિમેટલી એને ટેસ્ટ તો આપણે કરાવ્યો ને, આપણે કરાવ્યો તો જ એને એ વસ્તુનો ચટાકો થયો અને એડિક્શન ક્રિએટ થયું.
હમ
પણ જ્યારે we as a parent, we are sensible, આપણે એ વસ્તુ નહીં બિલકુલ આપણા ઘરમાં લાવીએ કે નહીં એને એક્સપોઝર આપીએ.
હમ
હા, બહાર ડેફિનેટલી બહાર કલ્ચર જ એ છે, પણ ધીરે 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 તમે એને જેટલું હેલ્ધી ફૂડ આપશો ને એટલું એને રોંગ ફૂડ હેબિટ્સની પેલી ક્રિએટ નહીં થાય એડિક્શન.
હમ હમ જી બિલકુલ.
તો this is what it is.
જી બિલકુલ. અને ખરેખર નાના બાળકોએ પણ અત્યારે જે પ્રમાણે તે પણ તમે જણાવ્યું એમ કે મેગી છે, તો મેગી પણ અત્યારે ધોરણ એકમાં પણ કેમ ના ભણતું હોય, પરંતુ નાના બાળકને પણ આની આદત છે. ગમે તે ફાસ્ટ ફૂડ હોય છે, તે માતા પિતા જો તે ખાતા હશે તો તે બાળકને ખાવાની ઈચ્છા થશે અને ક્યાંક ને ક્યાંક નાનું બાળક જેટલું ઓબ્ઝર્વ કરતું હશે તે ઓબ્ઝર્વેશન પરથી તે ખોરાક આ પ્રમાણેનો લેતો હશે કે જે એમના માતા પિતા લેતા હશે. આપણી સાથે ડોક્ટર ઉત્સવ કાર્ડિયોલોજીસ્ટ જોડાયા છે. ઉત્સવજી, આપનું સ્વાગત છે.
નમસ્તે.
જી ઉત્સવજી, જે પ્રમાણે અત્યારે હાર્ટ એટેકના કેસો અત્યારે આવી રહ્યા છે ગુજરાતમાં, જોવા જઈએ તો દર સાત મિનિટે એક હૃદયને લગતી બીમારીના કેસો જોવા મળી રહ્યા છે. ના ફક્ત આઈસીએમઆર નો આ રિપોર્ટ છે, આ ફક્ત ચોપડે નોંધાયેલા આંકડા છે. ઘણા એવા આંકડાઓ છે કે જે હજુ તો આપણા ચોપડે નોંધાતા જ નથી ને તે પહેલા જ હાર્ટ એટેક આવવાને કારણે તેમનું મૃત્યુ થઈ જાય છે. આ કેટલી ગંભીરજનક બાબત કહી શકાય?
આ બહુ જ ગંભીર બાબત થઈ રહી છે, કારણ કે પેલા અગર માની લો અંડર રિપોર્ટિંગ કહો કે કારણ ખબર નથી, પણ પેલા આટલા બધા આંકડા જોવા નતા મળતા.
હમ
સમય જતા આના અલગ અલગ ઘણા બધા કારણ હોઈ શકે. સમય જતા લોકો થોડા વધારે વેસ્ટર્નાઇઝ થયા છે. એક તો ફાસ્ટ પેસ્ડ લાઈફ થઈ ગઈ છે, મતલબ વધારે પડતી ભાગદોડ કરે છે લોકો, એમ્બિશિયસ લોકો થઈ ગયા છે, તો રેસ્ટ ને બધું ઓછું હોય છે, સ્ટ્રેસ વધારે હોય છે બધાની લાઈફમાં. બીજું, ન્યુક્લિયર ફેમિલી વધારે હોય છે, મતલબ ખાલી માતા પિતા અને બાળક એ લોકો વધારે હોય છે, દાદા દાદી કે નાના નાની જોડે રહેતા ના હોય એવી રીતના હોઈ શકે છે. મતલબ જે હોલ ફેમિલીનું જે તમને હૂંફ હોય એ પણ ઓછી થઈ ગઈ છે.
હમ
ત્રીજું કે ખાવા પીવામાં આપણે વધારે વેસ્ટર્નાઇઝ થઈ ગયું છે, તો વધારે ફાસ્ટ ફૂડ ખાય છે લોકો. એક્ઝામ્પલ તરીકે જે લોકો કામ કરતા હોય, જેન્ટ્સની વાત કરું કે લેડીઝની વાત કરું, એ લોકોને વચ્ચે અડધી પોણી કલાકનો વચ્ચે બ્રેક હોય તો ફટાફટ જઈને કંઈક વડાપાવ કે આ તે કંઈક ફાસ્ટ ફૂડ ખાઈ લે.
જી ઉત્સવજી આપ હમ
સો એવી રીતના પેટ ભરવાનું કામ કરે છે, but that is not healthy.
બિલકુલ.
અને પાછું વીકેન્ડના તો બહાર જવાનું તો હવે કલ્ચર બની જ ગયું છે કે સન્ડે તો ચૂલો જલે જ નહીં ઘરમાં, એવી રીતના હવે એક પ્રથા થઈ ગઈ છે.
હમ
તો આ બધી વસ્તુઓને લીધે આપણે થોડું કેવું કે વધારે સફર કરી રહ્યા હોય એવું લાગે છે.
એ ઉપરાંત આપણે એશિયન પોપ્યુલેશન, ઇન્ડિયન નહીં પણ એશિયન પોપ્યુલેશન વધારે હેરિડિટરી જેનેટિક જે મેકઅપ છે એમાં આપણા બધાનું શું કહેવાય છે કે વધારે આપણે પ્રોન છીએ આ બધી તકલીફો માટે, હૃદયની તકલીફો માટે, ડાયાબિટીસની તકલીફો માટે કે બીપીની તકલીફો માટે.
જી.
એટલે આપણામાં શું આ તકલીફ વધારે દેખાય છે એ પણ આપણે વિચારવું જોઈએ.
હમ.
અને રહી વાત ચોથી કે આપણે લોકો વધારે શું કહેવાય કે એટલી એક્ટિવિટી નથી કરતા, સમય જતા વધારે બેઠાડું જીવન થઈ ગયું છે, એક્સરસાઇઝ ઓછી છે, તો આ બધા કારણો હોઈ શકે આટલી બધી તકલીફ બહાર આવવાના.
જી. હમ. જી બિલકુલ. ઉત્સવજી, શું એવા લક્ષણો હોય છે હાર્ટ એટેક આવવાના પહેલાના, એવા કયા લક્ષણો હોય છે કે જ્યાં એ દર્દીએ ચેતી જવાની જરૂર છે અને તાત્કાલિક જ ડોક્ટરની સલાહ લેવાની જરૂર હોય છે? કયા એવા લક્ષણો હોય છે કે જે દેખાતા હોય છે?
હૃદય રોગની તકલીફ બહુ અલગ અલગ રીતના બહાર આવી શકે છે. મોસ્ટ કોમનલી આપણે વિચારતા હોય તો છાતીમાં દુખાવો, છાતીમાં ભરાવો કે ભારે પણ લાગવું, આ મોસ્ટ કોમન રીતના તકલીફ આપણી બહાર આવી શકે છે.
હમ. હમ.
એ ઉપરાંત શ્વાસ બહુ ચડી જતો હોય, બહુ પરસેવે રેબઝેબ થઈ જતું હોય, ગભરામણ થઈ જતું હોય કે શ્વાસ રૂંધાતો હોય, આ બધી તકલીફોની રીતે પણ હૃદય રોગ બહાર આવી શકે છે. અચાનકથી કોઈ પણ માણસ બેભાન થયું હોય તો એને પણ હૃદય રોગની તકલીફ થઈ હોઈ શકે.
હમ.
આ ઉપરાંત અગર આપણને ડાયાબિટીસ છે કે બહુ મોટી ઉંમરના દર્દી છે તો એ લોકોમાં ખબર ના પણ પડે ચેસ્ટ પેઇનની, ઘણીવાર ઘણીવાર એ લોકોને કહેવાનું ફાવતું ના હોય કે એ લોકોને ભાન ના રહેતું હોય એટલું, તો એ લોકોમાં પણ હૃદયની તકલીફ અચાનકથી થવાની શક્યતા રહે છે.
હમ.
એટલે અગર આમાંથી કંઈ પણ લક્ષણ દેખાતા હોય તો એને એને તમે અવગણો નહીં અને ફટાફટ એની જાંચ કરો તો વધારે વહેલું પકડાઈ શકે છે આપણો પ્રોબ્લેમ.
હમ. જી બિલકુલ. અલ્પાજી, જે પ્રમાણે આપણે બાળકોની વાત કરીએ, આજના જે યુવાનો છે, યુવાનોમાં હાર્ટ એટેકના જે કેસો જોવા મળી રહ્યા છે, ખરેખર તે ખૂબ જ ચિંતાજનક બાબત છે અને બિલકુલ તેમના પાછળ પણ તેમની જે બદલાતી જીવનશૈલી છે તે ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. ખાસ તે લોકો કસરત કરતા હોય છે, જે યુવાનો તંદુરસ્ત રહેતા હોય છે તેમનામાં પણ અત્યારે હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે, તો આના પાછળ કયા કારણ જવાબદાર હોઈ શકે? શું બદલાતી લાઈફસ્ટાઈલ કે પછી અન્ય કારણ પણ જવાબદાર છે?
સી, મેં જેમ પહેલા જ કહ્યું કે જીમ, જે જીમ ગોઅર્સ હોય એ લોકો અત્યારે પ્રોટીન પાવડર, પ્રોટીન સપ્લિમેન્ટ્સ તરફ ખૂબ વળ્યા છે.
હમ. હમ.
સી, હું ચોક્કસ એવું માનું કે જે લોકો એક્સરસાઇઝ કરતા હોય કે જે લોકો ગ્રોઈંગ કિડ્સ હોય એ લોકોને પ્રોટીનની માત્રા થોડી વધારે જોઈએ, પણ excess of protein plus unwanted food જે આપણે લઈએ છીએ એ બધું સિસ્ટમને અંદરથી એસિડિક બનાવે.
બિલકુલ. હમ.
હવે જ્યારે સિસ્ટમ એસિડિક થાય ત્યારે શું થાય કે અંદર જે ભગવાને જે આપણા આપણા નોર્મલ આપણા બોડીમાં જે કેપિલરી સપોઝ આ સાઇઝની હોય, રાઈટ, ઇન્ફ્લામેશન થાય તો અંદરથી આખી અંદર જે ભગવાને પ્રોટેક્શન મેમ્બ્રેનનું આપ્યું હોય એ મેમ્બ્રેન મેમ્બ્રેન આખું અંદર ઈચી થઈ જાય અને અંદર સોજો આવે.
હમ. હમ. હમ.
તો ધીરે ધીરે શું થાય, નોર્મલ આ સાઈઝમાંથી નાની નાની થાય.
જી.
હમ
એટલે જ્યારે એ કેપિલરીઝ નાની થાય છે, જેના થ્રુ બ્લડ પાસ થાય છે આખા બોડીમાં, તો એ કેપિલરીઝ નાની થાય તો બ્લડ, નેચરલ વસ્તુ છે કે it creates load on the heart,
hmm
એને હાર્ટને પમ્પિંગ વધારે કરવું પડે. તો ઇન્ફ્લામેશન જે બેઝિક વસ્તુ છે એ સિમ્પલ હેડેકથી માંડીને, કેન્સરથી માંડીને, હાર્ટ એટેકથી માંડીને બધાનું બેઝ કારણ ઇન્ફ્લામેશન છે. અને inflammation, wrong food habits, wrong lifestyle અને એક્સેસ ઓફ પ્રોટીન સપ્લિમેન્ટ્સ, હું એનું એક કારણ ચોક્કસ કહીશ.
જી હમ હમ જી, બિલકુલ. ઉત્સવજી, અત્યારે હાર્ટ એટેક જે બનાવ વધી રહ્યા છે, ખાસ જોવા મળ્યું કે કોરોના પછી હાર્ટ એટેકના બનાવોમાં વધારો થતો જોવા મળ્યો છે, તો કયા કારણ જવાબદાર હોય છે કે કોરોના પછી જ હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે?
આપણે કોરોના સમયે જ જોતા હતા કે લોકોને વધારે હૃદયનો હુમલો કે મગજનો હુમલો કે પગની નળીઓમાં બ્લોકેજ થવાનું કોમન હતું.
હમ
કોરોનામાં તમે એક વિષય વિચારો તો ઇન્ફ્લામેશન મતલબ તણાવ બહુ વધી જાય છે દરેક નળીઓમાં, આખા શરીરની બધી જ નળીઓમાં, તો લોહીના ગંઠાવાની સંભાવના વધી જાય છે.
હમ
તો આ બહુ કોમન હતું કોરોના કાળમાં.
હમ
હવે કોરોના ગયો છે, ગયો તો ના કહેવાય, બટ એનો આપણે વેક્સિન ને બધું લાયા છીએ તો એનાથી કાબુ આપણો વધારે વધ્યો છે એમાં. પણ છતાં પણ આ કેસીસ થાય છે અત્યારે, તો એનું પ્રૂફ થવું જોઈએ સ્ટડી થઈને કે આ રિયલી કોરોના લીધે છે કે નહીં.
હમ
કારણ કે આપણે એકવાર કોરોના થયો તો શરીરને થોડુંક અંદર તો શું કહેવાય કે નબળાઈ એટલી આવી જ જાય છે કે આગળ તમને હૃદયની તકલીફ કે મગજની તકલીફ થવાની સંભાવના વધી જાય છે.
જી બિલકુલ જી. ખાસ કરીને અલ્પાબેન, આપણે બાળકોની વાત કરી, યુવાનોની વાત કરી, વૃદ્ધો કે જેમણે પચાસ વર્ષથી ઉપરના જે લોકો છે કે તેમને ખરેખર હવે તેમના સ્વાસ્થ્યને લઈને ચિંતા હોવી હોવી જોઈએ, અને સાથે જે ઘણા લોકો જે છે તે વૃદ્ધો પણ તંદુરસ્ત જોવા મળતા હોય છે, નિયમિત કસરત કરતા હોય છે, તે લોકોએ ખાવાની બાબતમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જેના લીધે તેમના સ્વાસ્થ્યને નુકસાન ના પહોંચે અને હાર્ટ એટેક જેવી જે બીમારી છે તે ગંભીર બીમારીઓથી તે બચી શકે?
કરેક્ટ. હવે બહુ જ સિમ્પલ વસ્તુ કે તમે સવારથી ઉઠો છો, આપણા આપણું બ્લડ છે ને એ હંમેશા આલ્કલાઇન હોય.
હમ
કોઈ બી હેલ્ધી માણસ હોય, ચાહે એ વૃદ્ધ હોય કે યુવાન હોય કે બાળક હોય, પણ આપણું બ્લડ તમારે જો હેલ્ધી રહેવું હોય તો હંમેશા આલ્કલાઇન જોઈએ. જો તમારી બ્લડ આલ્કલાઇનમાંથી થોડુંક બી એસિડિક બાજુ જાય છે તો ઓટોમેટિકલી તમારી સિસ્ટમમાં એવા ચેન્જીસ આવે કે જે ટોક્સિન બિલ્ડઅપ થાય. Toxin are always acidic. Acidic system જેટલી થતી જાય એટલી તમારા બોડીમાં ઇન્ફ્લામેશન વધે.
તો જો તમારે ખરેખર હેલ્ધી રહેવું હોય તો junk food, yes, a big no. પછી જેટલા ભગવાને કેટલું સુંદર, આમ જોઈએ ને તો કેટલા સરસ કલરના ફ્રૂટ્સ, વેજીટેબલ્સ બનાવ્યા છે.
જી.
તો રેઇનબો કલર્સ જેટલા તમારા બોડીમાં જશે એટલું તમારા બોડીમાં ક્યારે બી ડીજનરેટિવ ચેન્જીસ નહીં આવે, અને જેટલા એન્ટીઓક્સિડન્ટ્સ જતા રહેશે રેગ્યુલર not પર, એટલા તમારા ક્યાંય કોઈ ઓર્ગન ઉપર લોડ ક્રિએટ નહીં થાય, કોઈ તમારી સિસ્ટમ, બ્લડ બી તમારું પીએચ જે છે આલ્કલાઇન મેન્ટેન રહેવું જોઈએ એ બી રહેશે.
હમ
હવે જે તમારું રૂટીન ફૂડ છે ને, સપોઝ તમે રોજની ત્રણ રોટલી ખાવ છો ઇન કેસ, અને ઘરની ખાવ છો તો it is well and fine, પણ બહારની તો એટલીસ્ટ નહીં, ખબર નહીં, કેમ કે બહાર તો મેંદો જ વપરાય છે.
હમ
જ્યારે બહારનું કોઈ બી ફૂડ લઈએ છે ને તો એમાં કોઈ ફાઈબર્સ કે કોઈ બી ગ્રેનનું બ્રાન્ડ જેમાં મેક્સિમમ ન્યુટ્રિશન હોય એ બધું જ નીકળી જાય છે.
જી.
આપણે માત્ર ને માત્ર કેલરી ઇન્ટેક કરીએ છીએ in the form of starch, જે અનવોન્ટેડ બોડીમાં ચોંટી જાય છે, એ એ ક્લિયર થતું નથી અને ખરેખર તકલીફ ત્યાંથી શરૂ થાય છે.
હમ
તમે જેટલું બને એટલું ઘરનું ખાઓ. ઇનકેસ બહારનું છૂટકો નથી, ટ્રાવેલ કરો છો કે તમારા વર્ક માટે બહાર જઈ રહ્યા છો, તો મેં કે તમે ફ્રેશ કટ સેલેડ એક બોલ મંગાવો, અને એ હવે બધી જ સારી હોટલ્સમાં આપણે કહીએ તો બાય લાઈક ફ્રેશ એ લોકો આપતા હોય છે કટ કરીને.
હમ જી.
પ્લસ તમે તમે જ્યારે બી ટ્રાવેલ કરો છો, કોઈ બી જગ્યાએ જાઓ તો ત્યાંના પર્ટિક્યુલર ફ્રૂટ્સ તો મળે જ છે, તો તમે એક મીલ પેટ ભરી ફ્રૂટ્સ ખાઈ લો તો ક્યારે એ તમારા બોડીમાં એવા રોંગ ચેન્જીસ પેદા જ નહીં થવા દે.
હમ હમ જી.
ઘણી બધી વખત નથી પેલું સાઠ સત્તર સાલ કા બુઢા યા જવાન વાળી એ વાળી એડવર્ટાઇઝ છે, તો ખરેખર તમે ઓલવેઝ યંગ રહી શકશો even at the age of sixties and seventies.
જી જી બિલકુલ.
બહુ સિમ્પલ વસ્તુ છે. આ જ વસ્તુને ફોલો કરો, મેક્સિમમ કલર્સ એડ કરો તમારા સેલેડ પ્લેટમાં રોજના પાંચ, આમ તો આઈડિયલી સેવન, પણ at least five colours you try to eat regular.
હમ બિલકુલ.
આટલું આટલું જ કરવું છે.
જી બિલકુલ. અને જંક ફૂડને ક્યાંક ને ક્યાંક જંક ફૂડની બાદબાકી કરીને જે પૌષ્ટિક આહાર છે તે જો આરોગવામાં આવશે ને, ખાસ કરીને શિયાળામાં આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જેને પૌષ્ટિવર્ધક ઋતુ પણ કહેવામાં આવે છે. શિયાળામાં જયારે આ પ્રમાણેના વેજીટેબલ્સ આવતા હોય છે, ફ્રૂટ્સ આવતા હોય છે, તેને જેટલું આરોગવામાં આવશે આપણા સ્વાસ્થ્ય માટે ખરેખર એટલું સારું છે. ઉત્સવજી, જે પ્રમાણે હાર્ટ એટેકની આપણે વાત કરી રહ્યા છે, જે લોકોને અગાઉ માઇનોર હાર્ટ એટેક આવ્યો છે તે દર્દીઓએ ખાસ શું ધ્યાન રાખવાની જરૂર છે અને હાર્ટ એટેક માટે કઈ રીતે બચી શકાય?
હાર્ટ એટેક એક એવી જાનલેવા બીમારી છે જેમાં અર્જન્ટ ટ્રીટમેન્ટ બહુ જ જરૂરી છે. એકવાર અટેક આવ્યો એટલે તમારે ફટાફટ હોસ્પિટલે પહોંચી જવાનું અને એની ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર છે બને તેટલું જલ્દી. અને બધું રેડી થઈ જાય પછી આને ઘરે આવી જાવ તો રેગ્યુલર દવા લેવી બહુ જ જરૂરી છે. આ વસ્તુ સમજવી પડશે કે હૃદયની બીમારી ક્યારેય પણ જતી નથી, એને આપણે કામ કાબુમાં રાખવાની હોય છે, ક્યારેય જાય નહીં.
હમ
એટલે દવા મોસ્ટલી આજીવન ચાલે જ. પેલું. બીજું, રેગ્યુલર હેલ્થ ચેકઅપ કે રેગ્યુલર તમારા ડોક્ટરનું ફોલો કરતા રહેવું જરૂરી. દવાની અસર બરાબર આવી છે કે નહીં, મતલબ ચરબી કંટ્રોલમાં આવી છે કે નહીં, જે પ્રમાણે પેરામીટર્સ મેન્ટેન થવા જોઈએ મેન્ટેન થાય છે કે નહીં, કોઈ આડઅસર થાય છે કે નહીં, આ બધું રેગ્યુલર ચેકઅપ કરશો તો ખબર પડશે. બાકી એમનામ ખાલી દવા લેવાનો ફાયદો એટલો તમારું કઈ કસરત કરજો, તમારા ડોક્ટરને પૂછજો કે કેટલી કસરત તમે કરી શકો, કારણ કે દરેક માણસના હૃદયની કેપેસિટી અટેક પછી અલગ અલગ હોય છે. જે પ્રમાણે હૃદયની કેપેસિટી હોય એ પ્રમાણે તમને આગળની exercise prescribe exercise program prescribe કરવામાં આવે છે. અને એ ઉપરાંત પ્રવાહીને બધું કેટલું લેવું એ પણ પૂછી લેવાનું. વધારે પડતું પાણી પીશું તો હૃદયને ઓવરલોડ થઈ શકે અને શ્વાસ ચડી શકે. તો તમારા ડોક્ટરને પૂછવું જરૂરી છે કે નોર્મલ આપણે પાણી પીતા હોય એટલું પીએ કે ઓછું રાખીએ. નિમક પણ એક વસ્તુ ધ્યાન રાખવા વાળી રહેશે.
જી બિલકુલ. અને કોઈ પણ વસ્તુ અતિશય જયારે આરોગવામાં આવે, અતિશય કરવામાં આવે, પછી કસરત હોય કે પછી ખાવાનો કોઈ પણ એવો ખોરાક હોય, અતિશય કોઈ પણ વસ્તુ જો કરવામાં આવશે તો તે આપણા સ્વાસ્થ્યને નુકસાન જ પહોંચાડવાનું છે. જે પ્રમાણે તમે જણાવ્યું એમ કે જે અગાઉ જેમને હૃદયની બીમારી છે તે વ્યક્તિએ ખાસ કેટલું ધ્યાન રાખવું જોઈએ, ડોક્ટરની સલાહ લેવી જોઈએ, વારંવાર તેમના હૃદયને લગતા જે બીમારી તેમને થઈ છે તેમનો જો વારંવાર તે ચેકઅપ કરાવતા રહેશે, નિયમિતપણે આનો જો ચેકઅપ કરાવતા રહેશે તો ક્યાંક આજે હાર્ટ એટેક વધી રહ્યો છે તે અંકુશમાં લાવી શકાશે. ડોક્ટર ઉત્સવ, અલ્પાજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
તો જે પ્રમાણે ગુજરાતમાં હાર્ટ એટેકના કેસોમાં વધારો થઈ રહ્યો છે, હૃદયરોગના હુમલાથી અચાનક જ જ્યાં મોતના થવાના જે કિસ્સા છે તે વધી રહ્યા છે. આશરે વાત કરીએ ભારતમાં એક વર્ષ દરમિયાન પાંચથી સાત લોકો હૃદયરોગને કારણે મૃત્યુ પામે છે અને આ ખરેખર ચિંતાજનક બાબત છે. આમાં ધ્યાન દેવાની જરૂર છે. જે પ્રમાણે હાર્ટ એટેકના કેસ વધી રહ્યા છે, જો લોકો નિયમિતપણે કસરત કરશે અને વધારે નહીં પરંતુ જો નિયમિતપણે સમયસર માપસર જો કસરત કરવામાં આવશે તો કદાચ તેમને જે આ સ્વાસ્થ્યને લગતી જે બીમારી છે તેનાથી તો બચશે જ, પરંતુ સાથે તેમની લાઇફસ્ટાઇલ જે અત્યારે તે જંક ફૂડમાં કે એમાં જીવી રહ્યા છે તે કદાચ ઓછી કરે છે. જે પૌષ્ટિકવર્ધક જે ઋતુ છે એટલે કે શિયાળો, શિયાળામાં ખાસ કરીને જે વેજીટેબલ્સ આવતા હોય છે, જે ફ્રૂટ્સ આવતા હોય છે તેને જો આરોગશે તો કદાચ આ હૃદયને લગતી સમસ્યા ઓછી જોવા મળશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.